જુઓ છો Gujarat Engineering Academy YouTube channel સાથે બધા બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. આજે એક ઇમ્પોર્ટન્ટ જોબ છે મિત્રો, એના રિલેટેડ આપણે વાત કરવાના છે. તમે કદાચ ડિપ્લોમા અભ્યાસ કરતા હો કે તમે ધોરણ 10 પછી હો કે તમે આઈટીઆઈ કમ્પ્લીટ કરેલો હોય, જે મિત્રોને આર્મીમાં જવાની ઈચ્છા હોય એના માટે બેસ્ટ ભરતી એવી છે મિત્રો. તો આપણે એના વિશે ડિસ્કશન કરશે, તો વિડીયોને તમારે લાસ્ટ લગી જોવાનું છે, બરાબર છે? કોઈ પણ મિત્રોને વીડિયો મિસ કરવાનો નથી અને આવી જ નવી નવી જોબની રિક્વાયરમેન્ટ, ભરતી અને માહિતી મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં તમને જોબ માટેનો સ્પેશિયલ વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, તો જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન મળી રહેશે. તો બધા મિત્રો ફટાફટ જોઈન થઈ જાઓ. રેડી? તો આ A to Z update તમને મળતી રહી. હવે ધોરણ 10માં અભ્યાસ કર્યું હોય, 12માં અભ્યાસ કર્યું હોય, 12 પાસ, 10 પાસ કે ડિપ્લોમા કમ્પ્લીટ હોય, એ બધા મિત્રોને ઇન્ડિયન આર્મી માટે બેસ્ટ ચાન્સ છે. તો આપણે આગળ વધીએ અને ટોટલ જગ્યા કેટલી છે? 69 છે મિત્રો. એ પહેલાં તમારે આટલું વાંચી લેવાનું જોઈએ. એટલે શું લખ્યું? General of Electronics and Mechanical Engineering કરેલું હોય, ડીજીઈએમઈ, બરાબર છે? એના સિવાય આપણે બધી વાત કરશી મિત્રો, કઈ કઈ એને કેટલું કેટલું છે, આ બધું તમારે બેઝિક એટલું વાંચી લેવાનું છે. પછી જો ઓર્ગેનાઇઝેશન નેમ છે એ શું? તો કે ડાયરેક્ટર છે જર્નલ ઓફ ઇલેક્ટ્રિકલ મીન્સ કે ઇલેક્ટ્રોનિક્સ અને મેકેનિકલ એન્જિનિયરિંગ કર્યું ડિપ્લોમા અથવા ડીજીઈએમ વાત Indian Army. Group C post છે, બરાબર છે? પોસ્ટ તમારી ગ્રુપ સી તરીકે રહેશે. વેકેન્સીની વાત કરી અને લોકેશન છે ઓલ ઇન્ડિયામાં હશે અને તમે એપ્લિકેશન મોડ છે, તમારે એપ્લાય કરવાનું છે એ ઓફલાઈન છે અને ઓફિશિયલ વેબસાઇટ છે એ પણ તમને મિત્રો આપેલી છે, તો કોઈને વધારે ડિટેલમાં જવું હોય તો પણ જઈ શકે છે. રેડી? બાકી બધું અહીંયા લખેલું છે જો. અને આમ જોવા જઈએ તો ડિગ્રીનું પણ આપેલું છે ખરેખર જોવા જઈએ તો, બરાબર, કે જુનિયર ટેકનિકલ ટ્રેનિંગ કહેવાય એક પ્રકારનું ઇન્સ્ટ્રક્ટર, જેની વેકેન્સી પણ આપેલ છે, તમારી એજ લિમિટ પણ આપેલ છે. અહીંયા વાત કરીએ તો ડિગ્રી અથવા ડિપ્લોમા પોતાની ફિલ્ડ પ્રમાણે. પછી અહીંયા જોવા જઈએ 12 પાસ એ પણ આપેલ છે, એજ પણ આપેલ છે, બરાબર? ટાઈપિંગ સ્કિલ હોય એ પણ અલગ અલગ બધી પોસ્ટ 10 પાસ ઉપર બે છે, એ રીતના બધી રીતે તમને આપેલી છે, બરાબર? અહીંયા તમને એલિજિબિલિટી પણ આપેલ છે, તમારું જે પાત્રતા છે, ક્રાઇટેરિયા છે એ શું રહેવાનું છે એ પણ તમને આપેલું છે, બરાબર છે? જો અહીંયા વાત કરીએ તો જુનિયર ટેકનિકલ ટ્રેનિંગ છે એનું પણ તમને એજ લિમિટ બધું આપેલ છે, કેટેગરી પણ તમને આપેલ છે, ફીસ કેટલી છે એપ્લિકેશન એ પણ આપેલ છે. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે 0 રૂપિયા, એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે 0, મીન્સ કે કોઈ ચાર્જ છે નહીં, બરાબર છે? એ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખજો. પોસ્ટના નેમ છે ને સેલરી, પોસ્ટ પ્રમાણે તમારી સેલરી કેટલી રહેશે? તો સ્ટેનોગ્રાફર છે ગ્રેડ 2, એલડીસી, એમટીએસ અને વાયરમેન લેવલ 2થી 4 લે 19,900 63,200 સુધી છે અને જુનિયર ટેકનિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર છે એનું લેવલ 6 હશે તો 35,400થી ચાલુ થશે અને 1,12,400 સુધી તેમનું સેલેરી રહેવાનું છે. તો સેલેરી પણ સારું કહેવાય, બરાબર? અને સિલેક્શન પ્રોસેસ છે એ સૌથી પહેલાં તો એક એક્ઝામ લેશે, બરાબર છે. પછી સ્કિલ અને ટ્રેડ ટેસ્ટ હશે, તમારે એપ્લિકેબલ જે હોય તમે એ પોતાની રીતે. પછી એક ફિઝિકલ ટેસ્ટ, આર્મીમાં હોય એટલે ફિઝિકલ ટેસ્ટ તો તમારે આવવાની જ છે. પછી ચોથા નંબર તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, લાસ્ટમાં મેડિકલ એક્ઝામિનેશન થશે, પછી તમારું આગળ છે એ તમે સિલેક્શન પ્રોસેસ કમ્પ્લીટ કરીને તમે આગળ વધી શકશો. અને સ્ટેપ છે તમારે કેરફુલી આવી રીતના વ્યવસ્થિત જે મિત્રોને એપ્લાય કરવું હોય એને આ આખે આખા સ્ટેપ છે મિત્રો બધાય વાંચવાના છે ને એને ફોલો કરીને પછી તમારે એપ્લિકેશન છે, અરજી છે એ કરવાની રહેશે. કોઈને કંઈ પ્રશ્ન હોય, કોઈ ન સમજે તો મને કોમેન્ટ કરી શકે છે મિત્રો. અને સપોર્ટ માટે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Engineering Academy YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. અને ઇમ્પોર્ટન્ટ ડેટ પણ આપેલ છે. લાસ્ટ ડેટ કેટલી છે? તો કે એપ્લાય માટે 15 નવેમ્બર છે. અને એક્ઝામ ડેટ ક્યારે હશે કે એ એનાઉન્સ થઈ નહીં, તો તમારે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં તમારે ચેક કરતું રહેવાનું, બરાબર છે. તમને આરામથી મળી રહેશે. બીજો કંઈ પ્રશ્ન હોય મિત્રો તો તમે પૂછી શકો છો કોઈને કંઈ પણ, એ બધું તમને આપેલ છે. Top 3 FAQs Indian Army GD EME Group C Requirement 2025. Okay, તો જોબના આવા જ નવા નવા ઇમ્પોર્ટન્ટ વિડીયો મેળવવા માટે, રિક્વાયરમેન્ટ ભરતી અને નવી નવી અપડેટ માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ડિપ્લોમાના મિત્રો હશે ને તો પ્લેલિસ્ટ પણ છે કે એક્ઝામના ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પણ મળી રહેશે. અને જે મિત્રોને જોબની ઇમ્પોર્ટન્ટ તૈયારી કરતા હોય, અમુક ટોપિક છે, ગ્રુપ ડિસ્કશન છે, સ્કિલ બેઝ ઇન્ટરવ્યૂ છે, એના રીતે ઇન્ટરવ્યૂ કઈ રીતે આપવું એ બધેનો એક પ્લેલિસ્ટ પર બનાવેલ છે. તો તમે ઇન્ટરવ્યૂ પ્રિપેરેશન છે એ પણ બેઝિક કોમન પ્રશ્નો છે એ તમે કરી શકશો. બાકી ડિપ્લોમાના બધા મિત્રોનું A to Z માહિતી છે અહીંયા તમને free of cost with study material સાથે મળી રહેશે. ઓકે, તો વિડીયોને પૂરું કરું છું મિત્રો. જે મિત્રોને ઈચ્છા હોય ઇન્ડિયન આર્મીમાં જવાની એ મિત્રો માટે બેસ્ટ ચાન્સ છે, કેમ કે ઘણા મિત્રોને ઈચ્છા હોય છે, ડિપ્લોમા કરેલું હોય, 10 કરેલું હોય, 12 ઉપર રિક્વાયરમેન્ટ છે તો ઇન્ડિયન આર્મીમાં જવાનું હોય તો એ મિત્રો ખાસ એક ધ્યાન રાખજો કે આ લાસ્ટ ડેટ પ્રમાણે તમારે પોતાનું ફોર્મ છે ફિલઅપ કરવાનું છે. ઇન્ડિયન આર્મીની વાત કરીએ છીએ, ભરતી 2025, ધોરણ 10 પાસવાળા છે, 12 પાસવાળા અને ડિપ્લોમાવાળા બધા જ મિત્રો હાલશે. છેલ્લી તારીખ કેટલી છે? તો કે 11 મહિનાની 15 તારીખ છે. ચલીએ મિત્રો, વિડીયોને પૂરો કરું છું. તમારા બધા દોસ્તોને શેર કરો, 10 પાસ છે, 12 પાસ છે, ડિપ્લોમાના બધાને, અને સપોર્ટ માટે કોમેન્ટ કરો. અને તમારે કોઈ બીજી કોઈ ઇન્ફોર્મેશન માહિતી જોતી હોય તો પણ મને કોમેન્ટ કરી શકો છો. ઓકે મિત્રો, thank you.